નમસ્કાર મિત્રો, Dkg Shuffle Vlog ના આ સફરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 2 દિવસથી વરસાદ સુરતની અંદર ખૂબ જ પડી રહ્યો છે અને તમે જુઓ છો કે બધા જ રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા છે. આપણી એક રીલ તમે જોઈ હશે અને તમે મારા હાથમાં છત્રી છે એટલે તમે જોઈ શકો છો કે હું આઉટ ઓફ હાઉસ, ઘરની બહાર છું અને અત્યારે આપણે આવેલા છીએ એક સરસ મજાની ડીશ તમને રિવીલ કરવા માટે. હા, ઝરમર ઝરમર નહીં પણ ખૂબ જ વરસાદ પડી રહ્યો છે એવું કહીએ તો પણ ખોટું નથી. તો મિત્રો, મારી પાછળ તમને હું લોકેશન બતાવવાનો પ્રયત્ન કરું કે ટાટિયું બાંધ્યું છે અને લારી છે. 10 વર્ષથી આ ભાઈ ફેમસ છે અને શા માટે ફેમસ છે અને શું બનાવે છે આ બધું જોવા માટે આપણે વિડીયોને આગળ જોતા રહેવું પડશે. અને મિત્રો હા, અમે અમારી ચેનલ પર આ પ્રમાણેના વિડીયો લાવતા રહીએ છીએ, બરાબર? તો તમે અમારી ન કરી હોય, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, બરાબર? અને એન્જોય કરજો. ઓકે, તો ચાલો, મોન્સૂન સિઝન શરૂ થઈ ગઈ છે અને મોન્સૂનની સિરીઝ પણ આ પ્રમાણે ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હું તમને બતાવવાનો પ્રયત્ન કરું કે આ લોકેશન શું છે અને આ ભાઈ શું બનાવે છે. હવે તમે અહીંયા જુઓ છો કે ભાઈઓએ રેનકોટ પહેર્યો છે એટલે વરસતા વરસાદની અંદર જ મજા માણી રહ્યા છે. તો એ આઈટમ કઈ છે અને શું વસ્તુ છે કે સવારનો 9 વાગ્યાનો સમય છે. ઓકે ઓકે, અને આ લોકેશન છે. તો મિત્રો આ સંભાર છે, તમે જુઓ સાંભાર, હા, એ એકદમ વરાળ નીકળે અને એક બાજુ ચોમાસું તમે જુઓ કે આ પ્રમાણે વરસાદ હોય, ચારે બાજુ તમે જુઓ તો કંઈક ખાવાની મજા જ ઓર આવે. આ તમે જોશો કે આ લોકેશન છે અને એક બાજુ ગરમ ગરમ સંભાર છે, ઇડલી છે અને મેંદુવડા છે. તો મિત્રો આ પ્રમાણે મેંદુવડાના વડા ગરમ ગરમ તમને વરસાદ વરસતો હોય અને આ પ્રમાણે એને ખાવા મળે તો કેવી મજા આવી જાય. તો આ મેંદુવડા તૈયાર થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. આ ભાઈ છે જે લગભગ 10 વર્ષથી આ પ્રમાણે આ કામ કરી રહ્યા છે અને કસ્ટમર પણ તમે જુઓ કે આ પ્રમાણે આનંદ માણી રહ્યા છે. ઓકે, આ વડા તૈયાર થઈ જાય તો મિત્રો ખ્યાલ આવી ગયો હશે કે આપણો આ બ્લોગ છે, વ્લોગ છે, એ મેંદુવડા વિશેનો છે. ઓકે, પણ લોકેશન હું તમને થોડી વાર પછી આપું છું, ટાઈમિંગ શું છે, બરાબર, એ બધું બતાવું છું. મેંદુવડા તો તમને ઘણી જગ્યાએ મળતા હોય મિત્રો, પણ અમુક લોકેશન એવા હોય ને, હિડન પ્લેસ જેવા હોય, હિડન જેમ જેવા હોય, અને એ બતાવવાનું કામ અમારું છે અને જોઈને પછી વિઝિટ કરવાનું કામ તમારું છે. તો અવશ્ય અહીંયા આ પ્રમાણે એકવારની મુલાકાત કરજો. આ એનો સંભાર છે, એની કોઈ લિમિટ નહીં, જેટલો ખાવો હોય એટલો અહીંયા તમને આપે. એક બાજુ રેનકોટ પહેરીને મિત્રો ઊભા છે, તમે જુઓ. અને આ ગરમ ગરમ મેંદુ વડા જે ખાવાની મજા કંઈક ઓર હોય છે. અને
સુરેશ ઇડલી વડા સેન્ટર, આ અમારું સરનામું, સરિતા ડેરી સામે, નાઇન સ્ક્વેરની ગલીમાં, હની પાર્ક રોડ, અડાજણ, surat. છેલ્લા 10 વર્ષથી આ લારી ચાલે છે. એમાં અમે અનલિમિટેડ ખાવા માટે ઇડલી વડા સંભાર ચટણી અનલિમિટેડ હોય છે અને પાર્સલ બી આપવામાં આવે છે. પાર્સલમાં અમારી પ્લેટ છે, એક પ્લેટ ઇડલી, એમાં ચાર ઇડલી આવે છે. એક પ્લેટ વડા લો તો બે નંગ આવે છે. ઇડલી વડા મિક્સ લો તો બે ઇડલી એક વડું આવે છે. તેના 30 રૂપિયા. અહીંયા તમે નાસ્તો કરો તેના બી 30 રૂપિયા. તેમાં અનલિમિટેડમાં સંભાર ચટણી ફૂલ આપવામાં આવે છે. તમે જેટલી વાર માગો એટલી વાર આપવામાં આવે છે. ગરમા ગરમ સંભાર, ગરમા ગરમ વડા ને ચટણી, એમાં તીખી ચટણી બી હોય છે. આ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ છે.
ઓકે, હવે તમને એ પૂછવાનું સાહેબ કે કેટલા વર્ષ જૂનું આપણું લોકેશન હશે?
આ લોકેશન અમારું છેલ્લા 10 વર્ષથી છે, 2015.
ઓકે, અને મૂળ તમે સાઉથના છો કે ગુજરાતના જ છો?
અમારા આ ભાઈ છે એ સાઉથના છે. એ તમિલનાડુ તિરુવેલ્લીના છે.
ઓકે, સારી વાત. બરાબર.
તેમનું નામ મરિયપ્પન, એમનો દીકરો છે સુરેશ.
ઓકે.
ને મારું નામ હિતેશભાઈ સુરતી. હું પ્રોપર અહીંનો જ છું, પણ આ લોકેશન પર હું છેલ્લા 10 વર્ષથી એમની સાથે રહ્યો છું.
ઓકે, અને આ વિચાર કેમ ન આવ્યો તમને આમ શરૂઆત કરવાનો કોઈ વિચાર, કોઈ આઈડિયા કેવી રીતના આવ્યો?
શરૂઆત વિચાર કરવાનો એવો આવ્યો કે આ અમારા મરિયપ્પનભાઈ છે તે એક તપેલું લઈને તેમાં લગભગ 50 કિલો ઇડલી લઈને ફરતા હતા.
બરાબર.
અડાજણ, પાલ, છેક લાલ દરવાજાથી આવતા હતા. અડાજણ, પાલ, રાંદેર, પાલનપુર જકાતનાકા, આટલો વિસ્તાર એમણે કવર કરતા હતા. ચાલતા ચાલતા પછી એમની એ જ પ્રમાણે મેં જ એમને સૂચન આપેલું કે ભાઈ, તું એક જગ્યા અહીંયા સ્થાનિક કરી લે કે જેથી કરીને આપણને ઓર્ડરો મળતા રહે ને આપણો ધંધાનો વિકાસ વધે. અહીંયા દર્શક મિત્રો અને ભાઈ બહેનોને જે કોઈને ગરમા ગરમ ઇડલી વડા ખાવા માટે આવવું હોય તો અમારું અડાજણ વિસ્તારમાં સરિતા ડેરી પાસે, 9 સ્ક્વેરની ગલી, હની પાર્ક રોડ, અડાજણ, surat, આ લોકેશન છે.
ઓકે, ટાઈમિંગ શું હશે તમારો?
ટાઈમિંગ સવારે 7:30થી જ્યાં સુધી અમારી પાસે માલ રહે ત્યાં સુધી, બપોરે 1 વાગ્યા સુધી તો નક્કી જ છે.
તો મારી પહેલા કયા કયા યુટ્યુબરો અહીંયા આવી ગયા છે? ખાસ એકાદ બે જણ આવી ગયા છે ને?
અહીંયા અમારી જોડે ત્રણ ચાર જણ ચેનલ વાળા ભાઈ બહેનો આવી ગયેલા છે.
એ પ્રમાણે પણ તમે ફેમસ છો.
હા, એક રાજકોટથી આવેલા, એક રાંદેરથી આવેલા, એક આ ભાઈ તમે પોતે આવેલા છો, બીજા એક ભાઈ વિડીયોમાં ઉતારીને ગયેલા છે.
તો મિત્રો, એક મિત્ર છે આપણા, પૂછીએ આપણે. સાહેબ, કેટલા વખતથી ખાવા આવો છો?
6 साल से।
6 વર્ષથી ખાવા આવે છે, બરાબર. તો ટેસ્ટ કેવો લાગે છે અમને એ પૂછીએ.
एकदम मस्त, एकदम मस्त। इडली वड़ा मतलब साउथ इंडियन जैसा जो।
ઓકે, અને તમે બીજે ખાતા હોવ છો, કદાચ ખાધા હોય તો તમને એના ટેસ્ટમાં અને એના ટેસ્ટમાં શું ફરક લાગે છે?
नहीं, इसमें एकदम जो ट्रेडिशन वे में बनाता है ये जो, तो मतलब टेस्ट में तो मतलब इसका अलावा दूसरा ये नहीं ऐसा है।
ઓકે, અમારા દર્શક મિત્રોને ભલામણ કરશો આપ? રિકમેન્ડ કરેંગે?
हाँ, करेंगे, यस यस, जरूर एक बार आके खा के जाओ।
Okay, thank you, thank you. તો આ હતા એક આપણા મિત્ર જે અહીંયા અત્યારે એઝ અ કસ્ટમર તરીકે ડીશનો ટેસ્ટ કરવા આવેલા. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. પહેલા તો મેંદુ વડા અને સંભારનો. જો આ ડીશ છે મારી સામે, આ સરસ મજાની ડીશ છે જેમાં લાલ ચટણી, મેંદુ વડા, સંભાર, ઓકે, આ બધું છે. અને હવે આપણે એનો ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. એનો ટેસ્ટ કરશું મેંદુ વડાનો.
જો એક વસ્તુ તો હું તમને ચોખ્ખું કહીશ કે મેં પણ મેંદુવડા ખાધા છે, પણ બહુ ઓછી જગ્યાએ પણ ખાધા તો છે. પણ આ લોકોની જે ખાસિયત છે ને એની વાત કરું ને તો આટલું ચોમાસું છે, વરસાદ ચાલી રહ્યો છે, પણ મેંદુવડા છે ને અવાયું નથી. અંદરથી ચમચીથી તોડીએ ને તો પણ કડક લાગે આપણને. એ આ લોકોની ખાસિયત છે. અને અફલાતુન સંભાર છે. ઓકે, એકવારની મુલાકાત અવશ્ય તમારું સંભાળનું બની જશે, તો અવશ્ય એકવારની મુલાકાત કરજો. લોકેશન હું તમને ભાઈએ કહ્યું છે, બરાબર? તો આ મેંદુવડા માટે આપણે ટેસ્ટ કરવા આવેલા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. હું માણું આ ડિશની મજા અને મળીએ આવા બીજા કોઈ ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. ત્યાં સુધી હા, એન્જોય your life અને એન્જોય મોન્સૂન. ઓકે, મળીએ, બાય બાય.